તમારો ખાસ આભાર. અને એમણે ગીતથી પૂર્ણાહુતિ કરી છે ત્યારે હું આધ્યાત્મિક ગીત અને એક નારી જીવનનું સરસ ગીત એમને રજૂ કર્યું વિનોદભાઈનું, ત્યારે હું ગીત તરફ જ આગળ વધું અને પછી ગઝલ તરફ જઈએ એવું કરીએ કે ચોપાસે પીડાની સણસણતી વીંઝાતી ગોફણ છે, ગોફણ છે, ગોફણ છે. આપણે કંઈક ભારપૂર્વક કહેવું હોય ત્યારે ત્રણ ત્રણ વખત કહીએ કે ના થાય, ના થાય, ના થાય એમ. તો જીવનમાં પણ દુઃખો આ રીતે વીંઝાતા હોય છે ઘણીવાર. કે ચોપાસે પીડાની સણસણતી વીંઝાતી ગોફણ છે, ગોફણ છે, ગોફણ છે, પણ આયખાનું પંખી તો ડાળી પર ટહુકાતું તો પણ છે, તો પણ છે, તો પણ છે. ને આંખો તો મન દુઃખના મેલામસ વસ્ત્રોને કીકીઓના વાસણમાં ભીંજવે. આંખો તો મનદુખના મેલામસ વસ્ત્રોને કીકીઓના વાસણમાં ભીંજવે ને ધોઈને ચોખ્ખા ચણા કરી છેવટ એ પાંપણની આંગળીથી નીચવે, તો એમાં શું ખોટું? હું આંખોને કહી દઉં તું ધોબણ છે, ધોબણ છે, ધોબણ છે. કે આંખો તો મનદુખના મેલામસ વસ્ત્રોને કીકીઓના વાસણમાં ભીંજવે ને ધોઈને ચોખ્ખા ચણા કરી છેવટ એ પાંપણની આંગળીથી નીચવે, તો એમાં શું ખોટું? હું આંખોને કહી દઉં તું ધોબણ છે, ધોબણ છે, ધોબણ છે, પણ આઈખાનું પંખી તો ડાળી પર ટહુકાતું તો પણ છે, તો પણ છે, તો પણ છે. ને કોની તે ઝંખનામાં વર્ષોથી ટળવળતા મારા બધિર સાવ ટેરવા, કોની તે ઝંખનામાં વર્ષોથી ટળવળતા મારા બધિર સાવ ટેરવા, કે વીંટી જો હોય તો એ પહેરી પણ લઈએ, પણ કેમ કરી સ્પર્શોને પહેરવા? આટલી જ વાત જાણી આંગળીએ ત્યારથી એ જોગણ છે, જોગણ છે, જોગણ છે, પણ આઈખાનું પંખી તો ડાળી પર ટહુકાતું તો પણ છે, તો પણ છે, તો પણ છે. Thank you. ને ગઝલના થોડા શેર સંભળાવું કે મને ખોટું નથી લાગ્યું,
ખોટું નથી લાગ્યું,
કહું છું પણ લગાડું છું. મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા હું પોતાને જ આ રીતે દજાડું છું. આપણે બધા આજ કહેતા, અરે ના ના ના, કઈ એમાં શું વાંધો છે, આવું કહીને આપણને ખોટું તો લાગ્યું જ હોય છે. કે મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા હું મને પોતાને જ આ રીતે દજાડું છું. ને બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે. બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે, તમે શું મારી હિંમત તો જુઓ, હું હાય પાડું છું.
ને આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
हाँ, बहुत अच्छा।
આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. ને આ ઘણું બધું છે કઈ દીધાની ઘણી બધી ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
बहुत अच्छा।
ને આમ જુઓ તો આ દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે?
क्या बात।
આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? ડૂમા ઉપર ડુસકા, ઉપર હિપકા, ઉપર સપના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
बहुत अच्छा। दोबारा।
આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? ડૂમા ઉપર ડુસકા, ઉપર હિપકા, ઉપર સપના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. ને કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો.
क्या मिसरा है।
કે કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો.
दोबारा।
દરેક વખતે ઘર સળગ્યાની વાત ના માંડો, તણખા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
दोबारा दोबारा।
ને હું પવન ઝૂકવે એ તરફ ઝૂકવાનું ગણિત જલ્દી સમજી ગયો. હું પવન ઝૂકવે એ તરફ ઝૂકવાનું ગણિત જલ્દી સમજી ગયો. ઝાડની જેમ તોફાન સામે કડકતું રહ્યો, તેથી ભટકી ગયો. ને ગાય કુરાન ચાવી ગઈ. હરિભાઈ, ગાય કુરાન ચાવી ગઈ ને સુવર ગીતાને ખાઈ ગયું ભૂલથી. ગાય કુરાન ચાવી ગઈ ને સુવર ગીતાને ખાઈ ગયું ભૂલથી. આ બે પશુ પેટની આગને ઠારવા શું ગયા, દેશ સળગી ગયો.
क्या बात। दोबारा।
ને સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ. સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ ને ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ. સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ. ને કાન તો કાપી લીધા હતા ભીતના, કાન તો કાપી લીધા હતા ભીતના, તો પછી આ વાત ક્યાંથી લીક થઈ? અને છેલ્લે એક નાનકડું અછાંદ સંભળાવી અને આપણે કવિતાના દોરને આગળ વધારીએ. અહીંયા ઘણા બધા અમદાવાદના હશે, અમદાવાદના મિત્રો, તો અમદાવાદમાં સીજી રોડ, એસજી રોડ, આ બધી જગ્યાઓ છે, ગાંધી રોડ, તો એના બધા એના સ્થળના ઉલ્લેખ આ કવિતામાં આવશે, એટલા માટે ખાસ હું તમને એ બધા રોડના નામ યાદ દેવડાવું છું. અમદાવાદને મેં જોયું છે, એને કવિતામાં ઉતારવા પ્રયત્ન કર્યો છે. સુમનભાઈ તો વર્ષો સુધી અમદાવાદમાં રહ્યા છે, સારી રીતે પરિચિત છે. ઘણા બધા અહીંયા પરિચિત હશો અમદાવાદ શહેરથી. તો અમદાવાદ શું છે મારી નજરે? એ 208ની ઝડપે દોડતું 108નું શહેર છે.
108ની.
108 ત્યાં ચાલે છે, અહીંયા 911 ચાલે ને. મને પાછો વિકાસ એટલો બધો કે એક ક્યાંક ને ક્યાંક રોડ ખોદાયેલા જ હોય. તમે સવારે ઉઠીને જુઓ તો તમારા ઘરની નીચે રોડ ખોદાયેલો હોય. કે એ 208ની ઝડપે દોડતું 108નું શહેર છે. આમ ઓગળી ગયેલું પણ આમ ગાંઠનું શહેર છે. ને જબ કુત્તે પે સસ્સા આયાની જૂની ઘટનાનું, અડધું પડધું હકીકતોનું, અડધું સપનાનું, બૂમો પાડો તો બહેરું ને મૂંગા રહો તો પડઘાનું, કરી શકો તો જલસાનું નહીતર મરદાનું, અડધું શંકાનું અડધું શ્રદ્ધાનું, આમ કોઈનું નહીં ને આમ બધાનું. જબ કુત્તે પે સસા આયાની જૂની ઘટનાનું, અડધું પડધું હકીકતોનું, અડધું સપનાનું, બૂમો પાડો તો બહેરું, મૂંગા રહો તો પડઘાનું, કરી શકો તો જલસાનું નહીતર મરદાનું, અડધું શંકાનું અડધું શ્રદ્ધાનું, આમ કોઈનું નહીં ને આમ બધાનું. ને CG road, SG road, MG road, નમ્રતા એટલી કે રોડને પણ જી જી કહીને બોલાવે. CG road, SG road, MG road, નમ્રતા એટલી કે રોડને પણ જી જી કહીને બોલાવે, પણ ક્યારે આજીજી ના કરે, ક્યારે આજીજી ના કરે. આશ્રમ જેવા આશ્રમને તો રોડ બનાવી દોડે, ને ગાંધી, નહેરુ, સુભાષ, સરદારના તો બ્રિજ બનાવી એમની ઉપર માલની હેરાફેરી કરે. ગાંધી, નહેરુ, સરદારના તો બ્રિજ બનાવી એમની ઉપર માલની હેરાફેરી કરે ને તમને સિગારેટની જેમ પી જાય ને ધુમાડો પણ બહાર ના આવવા દે, ને બકા બકા કહીને બચકા ભરી લે તો ખબર ના પડવા દે.